નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભારે વરસાદને લઈને ખેડૂતોને થયેલી નુકસાની બાબતને લઈને તેમજ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ગવાઈ ઉપર થયેલ હુમલાની બાબતને લઈને ધારી મામલતદાર કચેરી ખાતે આદનપત્ર પાઠવવામાં આવ્યું વીતેલા દિવસોમાં ધારી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડવાને લઈને જે ખેડૂતોના પાકમાં નુકસાની થઈ છે તેનું સર્વે કરી તાત્કાલિક સહાય ચુકવવાની બાબતને લઈને સાથે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ગવાઈ સાહેબ ઉપર થયેલા હુમલા બાબતે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્ર આપવા માટે આમ આદમી પાર્ટી ધારીના મોટા કાર્યકરો ધારી મામલતદાર કચેરી ખાતે હાજર હતા રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ ગુજરાત સિક્યોર ન્યૂઝ ધારી મારું નામ સુરેશભાઈ સુખડિયા છે ધારી વિધાનસભા પ્રભારી આમ આદમી પાર્ટી કઈ કામગીરી લઈને છો આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે ટૂંક સમય પહેલાં જે વરસાદ પડ્યો છે એમાં ખેડૂતોના સીંગ સોયાબીન કપાસ એરંડા મગફળી જેવા પાક નિષ્ફળ ગયા છે પાણી ભરાવાના કારણે સંપૂર્ણપણે હડી ગયું છે એને સર્વે સરકાર તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને સહાય સૂકવવા અપીલ કરવા માટે ખાસ તો દિલ્હી દિલ્હીની સુપ્રીમ કોર્ટ એટલે કે સર્વોચ્ચ અદાલત સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ સીજીઆઈ બી આર ઉપર જે જૂતાવડે હુમલો કરવામાં આવ્યો છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા તાલ મામલતદાર કચેરી ધારી મુકામે આવેલા છે અને અમારી મારું નામ પરમાર સૌજીભાઈ તાલુકા સદસ્ય ધારી અને વધુમાં તો અમારી એવી માંગ છે કે આજ જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં બીજી પણ આવી હરકત થશે અને જે ન્યાય ન્યાયપ્લાલિકા છે એની ગરિમા જળવાઈ નહીં રહે એ હેતુથી અમારી માંગ છે કે જે રાકેશ કિશોર નામના વકીલે જે આ કૃત્ય કર્યું છે એની ઉપર